કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અત્યારમાં આપણે જો આપણી ગૌશાળા એન્ડ વાડીએ પહોંચી ગયા છીએ અને મીનાક્ષી દીદી લઈને આવ્યા છે મસ્ત મસ્ત ઓળા. તો બધા ક્યારના ઓળા ખાય છે અને પપ્પા જોઈ બેસી ગયા. પપ્પા, મજા આવે કે નહીં? લાઈવ ઓળા લાવી અને ખાવા.
મજા આવે ને, વાહર ઉડે ને ટીકુડીનો સાયો છે ને બેન મોટી ઝૂલે ઈ.
વડીલ આપણા ઝૂલે છે અને એમ.
પપ્પાને વડીલ નથી, હું કે તારી વડીલ છે.
હા ભાઈ, મોટા બેન પગે લાગી લો, પગે લાગી લો ભાઈ. મોટી આપણી વાડી અને આવું કંઈ ઘાસ થઈ ગયું છે આપણા કપાસમાં. તો ટ્રેક્ટર રાખવાનું કામ ચાલુ છે. અહીંયા આપણા પ્રકાશભાઈ જો ટ્રેક્ટર લાવી રહ્યા છે, ચલાવી રહ્યા છે. ગાઈસ, આપણા મીનાક્ષી દીદી લઈને આવી ગયા છે ઓળા અને ઓળા નારવાર પાસે ઈસકાય ખાય. માણા ઓળાય ખાય ને ઈસકાય ખાય, બે વસ્તુ ખાવાની હોય.
ये तो आपका अपना नसीब है।
अपना नसीब भी है झूला झूलने का.
इसे तो इसलिए तो हम સુખી માણસ કહેલાતે हैं.
देखो ગાઈસ,
અમે હિસકાને હેઠા ઉતરીને ભલે ને ગમે એટલા દુખી હોય પણ હિસકે બેસી જવાનું એટલે સુખી થઈ જાવ.
તો જો આપણે કંઈક આવી સિંગ આવી છે અને પેલા ઓળા ખેસે.
અને જો આ સીઝન ના પેલા ઓળા ગાઈઝ હું લાવીશું, બાકી આ હિરલ ને બિરલ ને આવે વાડીએ કાયમ, મારી કરતા દરરોજ વાડી આવે.
પછી
હું ક્યારેક જ આવું, પણ હું આવું બધું કર્યા કરું ને હિરલ તો બાપારે કોક તૈયાર દઈને તો ખાઈ લે.
પછી કેટલી ખોદણી કરી નાખી.
બસ. ખોદણી એને ન કે ખોદણી જે પાછળથી કરે ને ખોદણી કહેવાય. આ તો મેં પાછળ એવું નહીં, જે વ્યક્તિ હાજર ન હોય અને એની ગેરહાજરીમાં જે વાત કરી હોય ને, મતલબ એની ખોદી હોય ને, એને ખોદણી કહેવાય.
એટલે પાછળ ઉભા રહીને કરે ને. ઓહો હો, ઓકે મીનાક્ષી દીદી સમજ.
ચલો ગાઈસ ઓળા ખાવા.
सभी लोग मेरी बुराई कर रहे हैं गाइस, देख सकते हो आप. અને આને જો ઈસકાસ ખાવા અને અહીંયા બોલી ગયો કલકલ્યો. એટલે હવે
ટીકુડી વાટો.
એટલે હવે તું છે ને ઘર ભેગી થા, બરોબર?
તું ઘર ભેગી નહીં થા, નકર વાહા ખોખલી ના કરી નાખી, ખોખલી ના.
કલકલિયો બોલી ગયો છે અને જો કલકલિયો વચ્ચે ઉતરશે ને તને ભાંગીને ભૂકો કરી નાખે, નીકળે ગે.
આ સિંગ ખાઈ ખાઈને જામી હોય મોટે, સિંગ ખાઈ ખાઈને જામી ગઈ તું હવે.
એટલે હજી તો પેલી વાર ખાધી તો જામી જાય.
પપ્પા, અત્યારમાં ગાયોનું કામ તમારું ક્યાં પડી ગયું?
હવે દોવાનું ચાલુ કર્યું છે.
મિલ્કિંગ का काम शुरू कर दिया है मोम ने, उसको भी उठाव जाओ.
અને આ નીકળી અહીંયા આવી નીકળી ફોન લઈને આ લ્યો ફર્યા.
ફેરા.
માણાને એમ થવું જોઈએ કેટલી ગાયું છે, આ નીરવાનું પાવાનું કાંઈક તો કામ કરવાનું.
હું બધું કામ કરાવું, પપ્પાને પૂછ લે. આ ગાઈઝ
પપ્પા નથી પૂછવું, મને બધું દેખાય છે કા પપ્પા?
દેખાય છે એટલે તું કઈ તાંત્રિક મંત્રી નથી.
એટલે તાંત્રી માંત્રી ની મારી
ઓલો મારો ચાર્જિંગ ફેલ કરી દે.
એ આણે કરી દીધું પપ્પા તમારે ચાર્જિંગ. જો આણે
ગાઈઝ, જો આવું મારી હારે અન્યાય થાય છે, તમે જોઈ શકો છો.
ગાઈસ મારા પપ્પાને ચાર્જિંગ નો છે ને હા પતાવી દીધું. જવો
શું જોવે તો લઈ જાઓ નવું વડીલ થઈને.
બોડી બોડી જોવો.
આમ જો ઈસકાસ ખાવા ગાઈસ. અત્યારમાં જો આપણા મીનાક્ષી દીદી ખાય છે, નીકળ્યા ઈસકા આવ્યા ત્યારના. અને તમે જોઈ શકો છો અહીં કામ કરવા આવ્યા હતા, પણ કેટલું કામ કર્યું એ આપણે એને પૂછી લઈએ. જો કર્યું એ કયો.
અહીંયા અમે કામ કરવા માટે આવ્યા જ નથી.
તો
અમે ગાયોની સેવા કરવા માટે આવ્યા.
તો સેવા કરી કે શું કરી?
યસ, મારે નો કેવું હોય તો.
બાધકણી છે. તો ચાલો ભાઈ ઓળા ખાવા, આપણે કઈ બહુ લાંબી લપ કરવી નથી મિત્રો.
અને મિત્રો, અમારે ગૌ માતાની કૃપાથી છે ને આ મસ્ત ઝૂલો બની ગયો છે. હવે એની પાછળનું મેઇન રીઝન એ છે કે જ્યારે ગાયો માટે શેડ બનતો હતો ને તો આ લોખંડ હતું એ થોડુંક વધ્યું હતું, એટલે ભાઈએ એવું વિચાર્યું કે આ હવે આપણે ગૌશાળાએ બનાવશું ઝૂલો, કારણ કે કોઈ એવા ગેસ્ટ આવે.
અત્યારમાં જો આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે, અને એમાં એવું છે કે આપણા અત્યારમાં તો ગૌશાળામાં મિલ્કિંગનું કામ ચાલુ છે ને પ્રકાશભાઈ આપણો છે કપાસ છે ભકાર તથા હાથી, તો એ કામ ચાલુ હતું અને આપણે ઘરે ગયા હતા ને પાછા આવ્યા હતા. અને તમે જોયું મીનાક્ષી દીદી મસ્ત હિંચકા ખાતા અને આજે આપણે સિંગ કેવી છે ને પહેલી વખત આપણે છોડવા ખેંચા, બાકી આપણે જોયું નહોતું કે કેવી સિંગ છે. તો અત્યારમાં તો ફાલ સારો છે, હવે આગળ જતા જે થઈ વાત રેડી. અને જો અત્યારની કંઈક સિંગ આવી છે અને ડુંગળી છે આપણે અહીંયા બહાર કટકીમાં કરેલી, તો એ પણ આવી કંઈક છે. અને ચાલો તો અત્યારમાં પહેલાં આપણે નીકળી જઈએ ઘરે. સારો કંઈક આવો છે અને એવું લાગે છે કે જાણે વરસાદ આવવાનો છે. જો મિત્રો કેવા વાદળા ઘેરી ઉઠ્યા. હું ઋષિ દીદી એન્ડ પ્રકાશભાઈ જઈ રહ્યા છીએ મહુવા. એન્ડ પ્રકાશભાઈ કરે છે એનું કામ, એને ડિસ્ટર્બ નહીં કરે. અને અત્યારમાં આપણે પહેલા પહોંચી જઈએ મહુવા. કેમ જઈએ આગળ કે લીધા છે ઘીના કુરિયર.
કુરિયર લેતા આવે મવા.
અને હું ઋષિ દીદી અને પ્રકાશભાઈ જઈ રહ્યા છીએ મહુવા. બસમાં લઈને આવી ગયા છે અને અહીંયા છે ઋષિતા દીદી કુરિયરનો થેલો લઈ લીધો છે અને મહુવા જાવ એ ઋષિ. હા કુરિયર દેવા. હાલો અમે નીકળી જાય ગાઈસ મિત્રો.
કાલુડી થામા ભેગી.
પટીને છે ને ડાયરેક્ટ તલગાજરડા આવે અને જે આપણી વાડીઓ સીમાડો કહેવાય ને ત્યાં આપણે ડુંગળીના કારખાના બહુ છે. જો ફરતા
પ્રદૂષણના ઘર.
પ્રદૂષણના ઘર આ બધા કારખાના, એટલે આની સ્મેલ એટલી ખરાબ આવે ને તમે સાવાઈ જો. અને જો કંઈક આવું અત્યારનું છે વેધર,
વેધર જોયું સામે
વેધર જોઈ લો ગાઈસ,
કાળો મેં.
કાળું છે. એ અમારા બોસ ભૈયા.
હાલો હામણા ઉષા કરો બધા એક સાથ.
તો આપણી યાદો અહીંયાથી જોડાયેલી છે. આપણે સ્ટડી અહીંયા જ પૂરું કરેલું છે આપણી સ્કૂલમાં. આપણે આપણી સ્કૂલમાં આવી ગયા છે અને અહીંયાથી આપણે સ્ટડી પૂરું કરી નાખ્યું હતું, પછી આપણે ક્યાંય આગળ સ્ટડી કર્યું જ નથી. અને ઋષિતા દીદી છે એની જોડે છે અને સ્કૂલનો નજારો એકદમ જોરદાર અને મસ્ત છે. અને ચાલો તો આપણે જે આપણે કામ છે મહુવા એ પતાવી દઈએ અને પછી મળીએ ગાઈઝ. અને પ્રકાશભાઈ તો દોડવા માંડ્યા, ડાયરેક્ટ ડાયરેક્ટ ચાલે લગે. આપણે મૂકીને જતા રહ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ અહીંયા. તો હું અને ઋષિ થોડાક આવ્યા હતા મહુવા. મહુવાની પણ બીજી જગ્યાએ એ પ્રશ્ન મજાક કરવો. આપણે આધાર કાર્ડમાં સુધારો કરાવો છો તો આવ્યા હતા, પણ કામગીરી 2 વાગે બંધ થઈ જાય. મને ઋષિ બેઠા બેઠા થોડીક ભૂખ લાગી ગઈ. પેટ કહેતા હે કે હમકો ખાના દે દો. તો હું ને ઋષિ નાસ્તો ગોતી, પણ આજુબાજુ ક્યાંય નાસ્તો મળે એવું લાગતું નહીં. નહીં ઋષિ?
નહીં તો પેટ.
કાંઈ નહીં, હવે કંઈક આજુબાજુ મળે તો થોડોક કંઈક નાસ્તો કરી લઈએ, કેમ કે 2 વાગી ગયા, હવે તો ભૂખ લાગે ને. અને ખાલી 4 વારા આડા હતા ને ત્યાં બંધ થઈ ગયું. લ્યો, એના રૂલ્સ પ્રમાણે પણ કાંઈ નહીં, એના રૂલ્સ હોય પ્રમાણે આપણે હાલવું પડે, ફોલો કરવા પડે. તો હું અને ઋષિ બંને જઈએ છીએ નાસ્તો ગોતવા માટે. હું નાસ્તો મળે જોઈએ, હવે જે પણ મળશે થોડું ઘણું આપણે નાસ્તો કરી લઈશું, પછી તો આપણે ઘરે જઈ અને આપણો દેશી ખાણો ખાઈ લઈશું. કેમ કે અમે રાજસ્થાન જ્યાં છે ને એટલે અમારા દેશી ખાણાને હું સલામ કરું, કેમ કે એ બેસ્ટ રહે આપણા હેલ્ધી માટે, હેલ્ધી રહે એના માટે. અને આમ આપણે હોટલનો શોખ થાય પણ હોટલ બોટલના ખવાય નહીં ભાઈ, આપણે દેશી ખાણું ખવાય એ બેસ્ટ રહે આપણા માટે. ચાલો કન્ટિન્યુ. અહીંયા આપણે પહોંચી ગયા છીએ ઋષિતાનું બધું કામ કમ્પ્લીટ કરીને ગાઈસ. ને ઋષિ
મારું કામ નથી એકચ્યુઅલી, હિરલબેન કામ હતું, પણ નામ ચડાવી દીધું મારું.
પણ તે કરાવ્યું જ છે ને યાર.
એમ તો પછી આવ્યા છે તો થોડું ઘણું કરાવીને જ જાય ને.
બસ ફાઇનલી આપણું કામ પતી ગયું છે અને આપણા પ્રકાશભાઈ આપણે લેવા આવે છે.
તો
તો હું અને ઋષિ થોડાક રોડ ક્રોસ કરી નાખી, પુલ વટી ગયા છે અને પ્રકાશભાઈ મને અને ઋષિતાને બંને લેવા આવે છે, કેમ કે જે પણ આપણું કામ હતું તે ફાઇનલી કમ્પ્લીટ હો ગયા છે. અત્યારે 4 વાગી જાય, થોડુંક મોડું થઈ ગયું, 4 થી 5 વાગી જાય, પણ કાંઈ વાંધો નહીં, આપણે કામ કમ્પ્લીટ થઈ ગયું એટલે કાંઈ ટેન્શન નહીં. અત્યારનું વેધર જો વરસાદ આવે એવું એકદમ નજારો જો એકદમ વરસાદ આવે એવું છે. ઋષિતાને પીવો છે ત્રોફો, તો એને આપણે પાઈ દઈએ. અને પ્રકાશભાઈ જે આવ્યા નથી, થોડુંક આપણે હાલી ગયા છીએ વધારે નહીં ઋષિ?
બહુ હાલી જાય એમ કે બહુ નહીં.
અત્યારે હાલી હાલીને સોતરા બોલાવી દીધા ને જો અહીંયા ત્રોફો આવી ગયો છે.
પછી તો એમ કે ઋષિને પ્રોફો પાઈ દે, પછી પાય જ નહીં એટલું એક રીતે પ્રોફો પાઈ શું કામ તો
ઋષિ હાલે જ નહીં, એનો સમયનું કાંઈ ઓલું નહીં, એ કે ઊભી રહીશ આપણે બાઇક ઉપર વયા જાય, પણ નીકળી જવાનું એવું કઈ બાઇકની વાટે ન રહેવાનું ઋષિ.
એક પ્રોફો પાઈ દે. મને એમ કે તું હાલે રે હાલે રે તલગા ચડાના ધુમાડો પોગાડી દો. મને એવું લાગે ઘર આવી જશે પણ એનો રોડ નહીં આવે.
નહીં નહીં, આવી જાય ઋષિ, ટેન્શન નહીં લેને કા.
ટેન્શન તો મેં વેસે ભી નહીં લેતી.
તો અત્યારમાં જો આપણે ગાયો વેધર ને ગાયો કેવી મસ્ત સરીને જાય છે એના ઘરે. આવા ભાઈઓ બધાને મળે. ભાઈ ગાડી.